નવસારી જિલ્લાના વેપારીઓ ઉદ્યોગકારોના સંગઠન નવસારી ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝની આજે સવારે નવ વાગ્યાથી શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી શરૂ થઈ છે મતદાન કેન્દ્રમાં ચાર બુથમાં વેપારીઓ ઉદ્યોગકારો સહિતના કુલ ઓગણીસો છોતેર સભાસદો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે બંને પેનલમાં સાત સાત ઉમેદવારો હોવાથી સાત અલગ અલગ બેલેટ પેપરથી મતદાન થઈ રહ્યું છે ત્રણ ચૂંટણી અધિકારીઓના મોનિટરિંગમાં યોજાઈ રહેલી ચૂંટણીમાં મોડી સાંજે ગણતરી થશે જોકે ત્યાં સુધી ચૂંટણીમાં ભારે રસાકસી રહેવાની સંભાવના જોવાઈ રહી છે નવસારી ડિસ્ટ્રિક ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના સાત હોદ્દેદારોની આજે ચૂંટણી બહુ શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ છે મતદાન ઝડપથી થઈ રહ્યું છે અને એમને વિશ્વાસ છે કે અમારી જે વિકાસ પેનલ છે જેનું નિશાન કેટલી છે એ ભારી બહુમતીથી અમારી પેનલ સંપૂર્ણ પેનલ જીતશે અને અમે જીતીએ એટલે આ જિલ્લાનું જે એનું જે કાર્યક્ષેત્ર છે તે ખરેખર ત્રણસો વીસ ગામમાં ચેમ્બરને અમે સભ્યપદ માણપતે લઈ જઈશું અને ચેમ્બર જે અત્યારે અઢારસો સભ્ય છે ઓછામાં ઓછા છ હજાર સભ્યો થાય એ પ્રમાણે એનો વ્યાપ વધારીશું જેથી ચેમ્બર ખરા અર્થમાં જુદા જુદા વ્યવસાય ધંધા ઉદ્યોગ અને વિસ્તારમાં છે યુવાનો માટે મહિલાઓ માટે અમે કામ કરીશું આજે ખૂબ જ સારા વાતાવરણમાં નવસારી ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝનું ઇલેક્શન નવસારી હાઈસ્કૂલ ખાતે થઈ રહ્યું છે ત્યારે ઘણા જ સવારે નવથી લઈને અત્યાર સુધીમાં ઘણા જ લોકો ઉત્સાહપૂર્વક વોટિંગ કરી રહ્યા છે જે કેન્ડિડેટની પેનલ સારી છે એ પેનલને લોકો વોટ આપી રહ્યા છે એવું અહીં દેખાઈ રહ્યું છે ગુપ્ત મતદાન હોવાથી સાંજે જ રિઝલ્ટ આવ્યા પછી ખબર પડશે કે કઈ પેનલને વોટ આપ્યો છે